નંદાણા છોકરી જોવા.
ના હોય, ગોઠવી નાખી. હાલો, આને ને ભાઈ કોઈક છોકરીને સ્નેપ મોકલી દો. વેલા મોડું ને થવાનું છે. કોંગ્રેચ્યુલેશન એડવાન્સમાં. હગાઈ વાળું ગોઠવો ગોઠવો કાંઈક.
અરે ભાઈ ભાઈ, તમે ક્યાં?
આસ્તે આસ્તે આસ્તે.
અહીંથી ઠેકીને આવતા હોય.
એ હું ડોફાવ ના કરે.
અહીંથી ઠેકીને ગરબી જોવા જતા.
બાઈ ને ક્યાં?
હેરાન છે.
હા, વતી રે સાજન તૈયાર થઈ જશે. તૈયાર હો ને પિયુષ? મોગલધામ આવ્યા છે. આઈ મોગલમાં. અરે અરે, હું કે મોહિયાઈ હારું? અરે અરે, હું બાલટી હારું? વયો ગયો મારો ભાઈ. તો so hello guys, welcome back to my YouTube channel.
ઘર ભેગું થાને ભાઈ.
તો મારા પાંગા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને મારા તરફથી મહાદેવ અને જય શ્રી રામ. તો અત્યારે ને ભાઈ આપણે ભાઈ કેટલા વાગે ભાઈ?
4 ને 6 વાગી ગયા.
ભાઈ પિયુષ મજામાં ભાઈ? પિયુષ. તો ભાઈ અત્યારે ને ભાઈ આપણે ગામમાં છીએ ને હે ને અત્યારે ભાઈ આપણે યારે ભાઈ કોઈ નથી, હું એકલો જ જાઉં. આ તો ભાઈ રોગો કોણ એક ઓળખતો નથી આ ભાઈ ના. કોણ છો ભાઈ તું? આ નવા બાવા લુગડા પહેરીને હું હગાઈ કરવા જાવી કે છોકરી જોવા જાવી?
નંદાણા છોકરી જોવા.
बेटा, मन में लड्डू फूटा।
ના હોય, ગોઠવી નાખી. હાલો, અત્યારે ને ભાઈ રાવલ રોડ જાય ને તો ભાઈ ત્યાં ઊભા છીએ ને ભાઈ મામાદેવ મંદિર છે, તો ભાઈ દર્શન કરી લીધા. જય મામાદેવ કર, જય મામાદેવ લખી નાખજો ભાઈ. તો ભાઈ જય મામાદેવ. ને ભાઈ અત્યારે ને નીકળવાનું હે ને? હે?
હા દેવ.
હા તો હાલો, let's go, જવા દો. ભાઈ અત્યારે હે ને આપણે ભાઈ થોડોક 10 કિલોમીટર હોન્ડા હાંક્યું ને તો ભાઈ હે ને થોડુંક થાકી ગયા, કારણ કે પગ ને પગ દુખે. મને તો હે ને ભાઈ રક્ત રક્ત થઈ ગઈ. અત્યારે હે ને ભાઈ આપણે વાછરા દાદાનું મંદિર છે, તો ભાઈ હે ને ત્યાં એક હું લીધું ભાવલા? હું લીધું આપણે?
સ્નેપ.
સ્નેપ ને સ્ટોપ લીધો ડોફા, સ્ટોપ લીધો. આ બધા અહીંથી આ બધું હું સ્નેપ ના બધા શું કહેવાય ફ્રેન્ડ હે ને, એટલે બધું સ્નેપ નું જ યાદ આવતું હોય.
સ્નેપ લીધો મેં, સ્ટોપ નથી લીધો મારે.
કોને કોને મોકલ્યો?
એના ઘરે.
આને ને ભાઈ કોઈક છોકરીને સ્નેપ મોકલી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હું એ જોતો નામ તો મને નથી ખબર, પણ મેં કયો કીને નાખ્યો એ મને કઈ કહેતો નથી. હા, છોકરો ધ્યાનમાં જ જવત. વેલા મોડું ને થવાનું છે. કોંગ્રેચ્યુલેશન એડવાન્સમાં. હગાઈ વાળું ગોઠવો ગોઠવો કાંઈક. હાલો હાલો પિયુષ, થઈ ગયા રેડી?
અરે ભાઈ ભાઈ, તમે ક્યાં?
આસ્તે આસ્તે આસ્તે, ડોફા ટ્રાફિકમાં ફૂલ લાગો. તો ફાઇનલી મિત્રો, અત્યારે ને ભાઈ આપણે નંદાણા પહોંચી ગયા ને ભાઈ હે ને 5:10 ખાલી હે ને ભાઈ. આપણે કેટલા વાગે નીકળ્યા હતા ઘરેથી?
4 વાર.
4 વાગે નીકળ્યા. ખાલી ભાઈ કલાકમાં ભાવે છે નંદાણા આપણે છોડી મૂક્યા, મીન્સ કે પૂગી ગયા એમને. અત્યારે ને ભાઈ મયુર શૈક્ષણિક સંકુલે નંદાણા પહોંચી ગયા પિયુષભાઈને મૂકવા માટે. પિયુષ, મિસ you ભાઈ, તું આઈને રેજે.
બસ આવતા નહીં.
ના, પાછો તો આવે એટલે રજા પડે.
હું પેલા અહીંયા જ ભણતો તો.
એવું હે? તો કેટલા વાર ભણ્યો?
2 વરસ અહીં જો અહીં ઠેકીને આવતા હોય.
એ હું ડોફાવ ના કરે, તય જ મારે ભેગો રખડો અટાણ.
અહીંથી ઠેકીને ગરબી જોવા જતા, બહુ મજા આવતી.
એવું હે?
આ
નગર ભણ્યો હોત ને તો કાંઈક સારું બારું આમ બની ગયો હોત અત્યારે તો.
એ સારું તી ભણ્યો નહીં,
क्या बात कर रहे रे बाबा?
નગર
નકર આવી જિંદગી ન હોત સુખી.
એવું કે દુખી હોત અત્યારે.
અત્યારે સુખી જાવ તો અહીંયા ભણ્યો.
બાય બાય ને ક્યાં હે?
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ।
હે ભાઈ, ના કોકના હે મારા હારા કે.
બાય ને ક્યાં હે? ક્યાં ક્યાં? એ કે ભાઈ હરાન કરે, ક્યાં હે હરો?
હે ઈ ના કે.
એવું હે કા?
હાલો ઠેલો લઈ લ્યો.
ઠેલો લઈ લે. હા ભાઈ, લાવો ઠેલો લઈ લઈ. હાલો પિયુષ, હાલો ભાઈ આવી જાઓ. આસરિયા મૂકી જાય ભાઈ તને. આવતી રે સાજન તૈયાર થઈ.
વટી.
તૈયાર હો ને પિયુષ? આમ જો તમારા સામું તૈયાર હોવ ને પૈણવા માટે ભાઈ? તૈયાર છો ને? તો ભાઈ અત્યારે ને ભાઈ હાઈવે ઉપર છે ને અહીંયા હે ને ભાઈ આપણે હોન્ડા પાર્ક કરી દીધું ને અત્યારે હે ને આપણે ભાઈ મોગલધામ આવ્યા છીએ. આઈ મોગલમાં, જય મોગલમાં. નંદાણામાં છીએ એટલે ને ભાઈ એની બાજુમાં જ છે મોગલમાં. તો ભાઈ એને દર્શન કરતા આવીએ આપણે. ભાવેશ તો ભાઈ એને કોકનો કોલ આવ્યો, આપણે તો ખબર નથી, પણ એ વાત કરે છે કોનો ફોન હોય.
ભલે હાલ વાંધો નહીં, મને તમારો અવાજ, આ તમારો અવાજ આવે 250 પણ છોકરી હું કોણ તારું આવે ને.
ને ભાઈ મસ્ત મજાનો ને ભાઈ સનસેટ હે, જોવા કેવું મસ્ત હે. જય મોગલમાં. તો હાલો દર્શન કરતા આવી. હાલ ભાઈ,
સારું હાલો રાખ.
કોનો ફોન આવ્યો હતો? છોકરીનો?
હાલા ડોકા ઘરેથી ફોન આવ્યો.
તું ધ્યાન રાખજો ભાઈ, હમણાં બહુ પની લેવા નતો, કાંઈક છોકરી છોકરીનું કાંઈક કહેતા હતા.
અરે ઘરેથી ફોન હતો, પનીર લેવાનો. ના ના,
આટીમાં ના આવી જાય મારો ભાઈ, ધ્યાન રાખજે. દર્શન કરતા આવી.
હાલો.
હાલો તો અત્યારે ને ભાઈ મસ્ત મજાના ને આપણે મોગલમાના દર્શન કરીએ યા. હવે હે ને જવાનું છે ઉપર ઉપર ઢળાઈ સડાઈમાં. સડાઈ કહેવાય, શું કહેવાય? ઢળાઈ શું કહેવાય બાવલા? સઢાણ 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 જગ્યા, સઢાણ ઢાળ છે ભાઈ, ઢાળ. તો ભાઈ ધક્કો નાખવો પડે ને તો જ ચડે, બીજું કઈ નહીં. તો હવે ઓ લાઈટ થી મિત્રો અત્યારે જો
વાહ, એકાદો ફોટો થઈ ગયો.
હે ફોટો પાડો. લે લાઈટ સારું નહીં, હજી લાઈટ ચાલુ નથી ને આ બેહી ગયો માડું.
અરે અરે, હું કે મોહિયા હારું? અરે અરે, હું પલટી હારું?
પાર્ટી.
મજામાં ને?
ક્યાં ભગવાન તમે ભૂલા વૈડા?
તમે કેવા ભૂલા પડ્યા તમે?
અમે સુદામા નગરી ભૂલા વૈડા ભાઈ સાહેબ.
સુદામાની નગરી નથી, આ રાવલની નગરી.
હાલો બીજું
હારું, અટાણું નાસ્તો કરવા આયા?
નાસ્તો કહું, ઓલા મૂકવા આવ્યો.
સારું કરવા આયા.
દીપક ના વયો ગયો મારો ભાઈ.
12:30.
અરે મને કેવાય ને, મારે મોડું.
હવે તમે ક્યાં એ બાબા, તમે ભાટિયા ગયા ને?
નંદાણા.
નંદાણા.
ભાટિયાથી અગાડી.
બધા હવા બધી તમે ત્યાંથી મળવા માંથી ઊંચી ના આવો તો મેળ આવે ને.
કેવાય ને, અરે હોન્ડા ભાઈ અમારું આવો ને ભાઈ, હોન્ડા ઉડા એટલે એવો વેલો ફોન કરી દીધો તો વધારે સારું.
જો તો અમે ભાઈ કંઈક કંઈક નીકળી ગયા.
હાલ હું આવું ને ઘરે ઘરે આવું.
ઘરે ક્યાં આવે જાવું, ઘર ભેગી ને તારે સવારે જવાનું 5 વાગ્યામાં.
નીકળી જાવું.
5 વાગ્યામાં.
ક્યાં જવાનું હે? એવું હે કા?
પોરબંદર.
પોરબંદર. શું કે બધું ગાડી બાડી ને ઓકે ને? બ્લેકબેરી?
બ્લેકબેરી હમણાં લંકા લગાવી દીધી.
એવું હે કા? હાલો ને ચા પાણી પીતા જજો.
ચા પાણી કા ચા પાણી ઊંઝા વાળી હોય છે તમારે.
હા કાં હે ભાઈ, રાવલના બસ સ્ટેન્ડમાં મોહે આવ્યો, બીજું કઈ નહીં.
તમારે ને અમારા 5 રૂપિયાની ચા હોય, તમારે 50 રૂપિયાની ચા હોય, અમને ન ભાઈ ભાઈ.
ઘરે નીકળીએ ભાઈ.
તમે બધા સ્ટારબક વાળા.
હા.
હાલો.
તમે બધા હે ને સ્ટારબક વાળા હો.
આવજો ભાઈ, આવજો.
અને આમ બધા રેકડીયું વાળા.
આપણે ભાઈ દુકાન આવી ગયા, કોની ખબર ભાઈ? મુકેશભાઈ ની હદુભાઈ હરદાસભાઈ બેઠા અત્યારે.
લાઈક કરો.
હા, લાઈક કરી નાખો ભાઈ. અત્યારે ને ભાઈ હાથને ભાઈ 51 વાગી ગયા ને ભાઈ હે ને તમારો ભાઈ ઘરે પૂગી આવ્યો હવે. હા ભાઈ, હે ને ભૂખ્યો થયો જો, વાટકી ખાઈ અત્યારે. મેં કીધું આપણે ને ભાઈ ના, આપણે ને ભાઈ નાસ્તો કરી લઈએ, પણ ના, એની નાસ્તો ના કર્યો, અત્યારે વાટકી ખાઈએ.
નહીં ખા, પનીરનું શાક ઘેર.
ના હોય.
મને આવડી ગયું.
તો આપણો ભરતભાઈ આની સહમાં ઠપકે રહ્યા દેખાય તને?
બધું દેખાય.
તો તો સારું દેખાતું મારો ભાઈ. તો અત્યારે હે ને ભાઈ આપણે ભાઈ વ્લોગ એન્ડ કરવામાં આવે છે, કારણ કે હે ને ભાઈ આજ તો ભાઈ ચકરું દીધી, ચકરું દીધી તારા ભાઈએ, તમારા ભાઈએ, સોરી. ને હવે તારે કઈ બે શબ્દ કઈ કહેવાના તો ભૂખ્યો થયો. તો ભાઈ હે ને આપણે આ વિડીયો એન્ડ કરીએ. જો ભાઈ તમને વિડીયો સારો લાગે તો ભાઈ લાઈક કરતા જાજો, શેર કરતા જાજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thank you.